બાપોદ વિસ્તારમાં 40 વર્ષીય આધેડને ઢોરે શિંગડે ભરાવતા તેમને સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. VADODARA સહિત રાજ્યમાં ગોચરની જમીનો સલામત ન રહેતા શહેરના માર્ગો ઉપર હવે પશુઓ આવતા અવારનવાર અકસ્માત કે કોઈને ઈજાના બનાવ બનતા હોય છે. બાપોદ વિસ્તારમાં ગાયત્રી મંદિર પાસે 40 વર્ષીય દિલીપ કાઠિયાને ઢોરે શિંગડું માર્યું હતું. ઈજાગ્રસ્ત દિલીપભાઈને તેમના મિત્રએ 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે દવાખાને લાવવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ સંદર્ભે ઈજાગ્રસ્તના મિત્ર સચિનભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
દિલીપભાઈ કાચા પટેલ.
શું ઘટના ઘટી છે?
ઘટના ઘટી છે, ગાયો દોડાઈ ભરવાડોએ અને રાતના ટાઈમમાં 12-1 વાગ્યાના સમારમાં આમના બે છાતી પર અને પગ પર પગ મેકી અને નાહી ગયા છે. અને ભરવાડો જોઈને બી ગાયોને લીધા વગર સીધા બાઇકો ભગાડીને નાહી ગયા.
કઈ બાજુની ઘટના છે?
આ વાઘોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તાની બાજુમાં ગાયત્રી મંદિર પાસેની ઘટના છે.
શું નામ તારું?
મારું નામ સચિન નારાયણ દેવડે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.